જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને શીખડાવવાનો છું કે તમે મિત્રો નવી સ્ટાઇલમાં સ્ટેટસ એડિટિંગ કઈ રીતે કરી શકો. જો તમે પણ આ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ કરવા માંગતા હોય તો મિત્રો, તમારે આ વિડીયોને પૂરો એન્ડ સુધી જોવાનો છે, કેમ કે મિત્રો આપણે મટીરિયલમાં લગાવેલ છે પાસવર્ડ, જે તમને વિડીયોમાં બે સ્ટેપમાં મળી જશે. તો ચાલો સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો અને ત્યારબાદ આપણે સ્ટેટસ એડિટિંગ શરૂ કરી લઈએ.
क्या बात है।
Once more! Once more! Once more!
नहीं।
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો મિત્રો, તે પ્રકારનું સ્ટેટસ એડિટ કરવા માટે આપણે મિત્રો જે alight motion application છે તેની જરૂર પડશે. જો તમારી પાસે alight motion application ન હોય તો મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે એકદમ ન્યૂ લેટેસ્ટ વર્ઝન ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં મિત્રો આપણે alight motion જે એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાની છે. તો alight motion એપ્લિકેશનને ઓપન કર્યા બાદ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મિત્રો ફૂલ પ્રોજેક્ટ જોવા મળશે. ફૂલ પ્રોજેક્ટને તમારે મિત્રો અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. તો ત્યારબાદ આપણે જે ફૂલ પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનો છે. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા બાદ નીચે મિત્રો તમને જે પ્લસવાળું આઇકન દેખાઈ રહ્યું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો તમને જે મીડિયાવાળો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો આપણો જે ફોટો છે તેને આપણે લઈ લેવાનો છે. તો મિત્રો ફોટાને લઈ લીધા બાદ આ ફોટાને ફૂલ સ્ક્રીન કરવા માટે ઉપર તમને જે થ્રી ડોટ દેખાઈ રહ્યા છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી ડોટ ઉપર ક્લિક કરશો પછી મિત્રો તમને ફિલ કમ્પ્રેસર એરિયા લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ફિલ કમ્પ્રેસર ઉપર ક્લિક કર્યો એટલે આપણો જે ફોટો છે તે ફૂલ સ્ક્રીન થઈ ગયો છે. હવે આપણે આવવાનું છે વિડીયોની લાસ્ટમાં. વિડીયોની લાસ્ટમાં આવી અને મિત્રો બીટમાર્ક ઉપર આવવાનું છે. પછી મિત્રો શું કરવાનું છે, અહીં તમને જે ફોટો દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
ફોટાના ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમારે જે અહીંયા તમને દેખાય છે આઇકન, તેના ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આપણો જે ફોટો છે તે લાસ્ટ સુધી આવી જશે. હવે મિત્રો શું કરવાનું છે, હવે ફોટા ઉપર ઇફેક્ટ લાગે તે માટે મિત્રો આ ફોટાને અહીંથી આપણે આ રીતે નીચે લાવવાનો છે. તો નીચે લાવવા માટે અહીં તમારે ક્લિક કરી રાખવાનું છે અને નીચે આવી રીતે તમારે સ્લાઇડ કરવાનો છે. તો મિત્રો જો તમે આપણી ફોટા ઉપર જે ઇફેક્ટ છે તે લાગી ગઈ છે. તો હવે શું કરવાનું છે, હવે મિત્રો તમને જે ઇફેક્ટવાળું જે તમને આઇકન દેખાઈ રહ્યું છે અહીંયા હું તમને દેખાડું, આ ઇફેક્ટવાળું, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ઇફેક્ટવાળા આઇકન ઉપર ક્લિક કરશો એટલે ઉપર તમને ફરીથી આપણે જે થ્રી ડોટ દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. થ્રી ડોટ પછી મિત્રો અને મિત્રો સૌથી લાસ્ટમાં તમને જે અનગ્રુપવાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે, જેવું જ તમે એના ઉપર ક્લિક કરશો એટલે આપણી ઇફેક્ટ છે તે ઓલ ઇફેક્ટ છે તે લાગી જશે. હવે મિત્રો શું કરવાનું છે, જે આપણે એક ઇફેક્ટ બાકી છે, જો અહીંયા જેવું તમે આંખ લગી આંખવાળું આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે આ ઇફેક્ટ પણ લાગી જશે. તો મિત્રો આપણું સ્ટેટસ છે તે બનીને રેડી થઈ ગયું છે. ચાલો હું દેખાડી દઉં. તો મિત્રો હવે આ સ્ટેટસને આપણે ડાઉનલોડ કરવા અથવા તો ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તમને જે શેરવાળું આઇકન દેખાઈ રહ્યું છે તેના ઉપર તમારે ટચ કરવાનું છે. પછી મિત્રો આપણે આવવાનું છે અહીંયા વિડીયોમાં. વિડીયોમાં આવીને મિત્રો અહીંયા તમને 1080 લખ્યું, તમારા ફોનમાં જેટલી પણ ક્વોલિટીમાં વિડીયો સેવ થતો હોય એટલી ક્વોલિટીમાં તમારે વિડીયો સેવ કરી લેવાનો છે. મારે મિત્રો 720 ક્વોલિટીમાં વિડીયો સેવ થાય છે તો હું કરી લઉં. પછી મિત્રો શું કરવાનું છે, નીચે તમને જે એક્સપોર્ટવાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે, જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આપણો વિડીયો છે તે ડાઉનલોડ થવા માંડશે. તો મિત્રો જો તમને અમારું આ સ્ટેટસ એડિટિંગ પસંદ આવ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજુ અને આગળ તમારે કયા પ્રકારનું સ્ટેટસ એડિટિંગ જોતું છે તેના માટે એક કોમેન્ટ પણ કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.